મહાદેવ હર મિત્રો, કેમ છો બધા? હું seema dabhi આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે એવરત જીવરતની વ્રત કથા સાંભળીશું. અષાઢ વદ તેરસથી અમાસ સુધીના ત્રણ દિવસ સુધી સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું તેમજ મીઠા વગરનું ભોજન કરવાનું ને અમાસના દિવસે રાતના માતાજીના ગરબા ગાઈને અખંડ દીવો બાળવાનો. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ મોટું દુઃખ સંતાનનું હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું. જોત જોતામાં સાત દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક વાઘરી બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ આ જોઈ કંપી ગયો. ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈને બોલ્યા, કહે, તારી શું ઈચ્છા છે? મારે ચાર રૂપાળા છોકરા જોઈએ. વાઘરી બોલ્યો. સારું, તારી ઈચ્છા પૂરી થશે, મહાદેવજી બોલ્યા. વાઘરી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું સાત દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને ઝટ વરદાન આપી દીધું. આવો અન્યાય આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો. એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા, તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું, ભગવાન, મેં સાત દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં, અને પેલો વાઘરી ઘડીવારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું કે આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વસ્તાર એ વાઘરીનો થશે. બ્રાહ્મણ કહે, તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા, એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં. બ્રાહ્મણ ખુશ થતો ઘેર ગયો. બ્રાહ્મણીને મહાદેવજીના વરદાનની વાત કરી તો તે હર્ષઘેલી થઈ ગઈ. ત્યારથી તેને ચડતા દિવસો થયા ને દસમો માસ અધવારતા તેને રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં ઉતરતા તેનું સગપણ કરી દીધું. બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો.
ત્રણ દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના જબ્બર તોફાન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધવચ્ચે અટકી. બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચ્યો. ત્યાં તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ ઓ મારી મા રે કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતો દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એરુએ ડંસ દીધો છે. એ તો પોક મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આભ તૂટી પડ્યું હતું. એ પણ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયેલું, તેથી છોકરો બચ્યો નહીં. એ તો તરફડીને મરી ગયો. બધાય હૈયાફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો, તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતું. બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જઈએ, સવાર પડતા અહીં આવી અગ્નિદાહ દઈશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃત પતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાળો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં દૂર એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડ વાસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. આ તો એવ્રતમાનું મંદિર હતું. મધરાત થતાં એવ્રતમાં મંદિરે આવ્યા. જોયું તો કમાડ બંધ હતા. માં રોષ લાવીને બોલ્યા, મારા થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપતા હાથે કમાડ ઉઘાડ્યા. સામે જ તેજના અંબાર સમા એવ્રતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈ માં બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળદાને લાવી અપવિત્ર કરનાર તું કોણ? વહુ હાથ જોડીને બોલી, માડી, ક્ષમા કરો, હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને હજુ ચોવીસ કલાક નથી થયા ત્યાં તો રંડાપો લઈને બેઠી છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંદલો જળવાઈ રહેશે. એવ્રતમાં કહે, મારું કહેવું માને તો હમણાં જરૂર તારા પતિને જીવતા કરું. વહુ કહે, માડી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મળદાએ એક બાજુ પડખું ફેરવ્યું ને એવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. વહુને કંઈ સમજાયું નહીં. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી તે કમાડ વાસીને આંસુ સારતી બેસી રહી.
બીજા પહોરે જીવરતમાની પધરામણી થઈ. તે બોલ્યા, મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર હમણાં જ બાળીને ખાખ કરી દઈશ. વહુએ ધ્રુજતા હાથે કમાડ ઉઘાડ્યા. સામે પ્રકાશના પુંજ રેલાવતા જીવરતમાં ઊભા હતા. તે બોલ્યા, બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે? વહુએ બધી વાત કહી પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા, મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. ત્યાં તો મળદાએ બીજી બાજુ પડખું ફેરવ્યું ને જીવરતમાં અંતર્ધ્યાન થઈ ગયા. જીવરતમાં દેખાયા નહીં તેથી વહુ વિચારમાં પડી ગઈ કે હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી તે કમાડ બંધ કરીને રુદન કરતી બેઠી. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા ને બોલ્યા, મારા થાનકમાં જે હોય તે તુરત જ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી. જયામા બોલ્યા, મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી. જયામા કંઈ પણ કહ્યા વગર અંતર્ધ્યાન થઈ ગયા ને મળદું હલવા લાગ્યું. વહુ રાજી થઈ, પણ પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથા પહોરે તે વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું, માળી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ પર છાંટી. વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો હતો. વિજયામા આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસાદ વરસતો બંધ થયો હતો. તેઓ ચાંદનીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા. સવારના વરના બાપના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો અને તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈ ચમત્કાર થયો માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો. જોયું તો પોતાનો પુત્ર અને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગા વહાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વર વહુને પોતાને ઘેર લઈ ગયો. વર વહુ ખાય છે, પીએ છે ને મજા કરે છે. જોત જોતામાં એક વરસ વીત્યું અને વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતા જ એવરતમાં આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસે મારું વચન પાળવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, આપી દે. વહુથી ના પડાય શી રીતે? તેણે ખુશીની સાથે છોકરો એવરત માને આપ્યો અને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા.
સવારે ઘોડિયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું, વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો છે. બધા વહુને ફટકાર આપવા લાગ્યા. વળી દોઢ વરસ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવરતમાં આવ્યા અને છોકરો માગ્યો. વહુએ તો આપી દીધો. સવારના ઘોડિયામાં છોકરો ન જોતા સાસુએ વહુને બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવી. વળી પાછા વહુને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી. ત્યાં તો જયામાં આવ્યા ને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો. આ વખતે પણ તેણે વહુને બહુ વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો. ત્યારે સાસુએ રાજાને બોલાવ્યા ને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામાં આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખી છોકરો લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેને માન્યમાં આવી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને વગોવી. પાંચમી સુવાવડમાં વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે છોકરી લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોરણી જમાડવાની વાત સાસુને કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુનો જીવ ઊંચો હતો, તેથી સરખો જવાબ પણ આપ્યો નહીં. સારો દિવસ આવતા વહુ સવારના નાહી ધોઈને પેલા મંદિરમાં ગઈ, જ્યાં ચારેય માતાનું થાનક હતું. આ મંદિરમાં જ એનો પતિ સજીવન થયો હતો. ચારેય માતાઓની મૂર્તિની પૂજા કરી, ચાંદલા કરી બાદ વહુએ કરગરીને કહ્યું કે હે માતાઓ, આજે સાંજના તમે ચારેય મારે ત્યાં ગોરણીઓ થઈને જમવા આવજો અને મારો પ્રસંગ દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. સાંજે ચારેય માતા વહુને ઘેર પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું. થોડી વારે ચારે માતા જમી રહ્યા ને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી. ચારેય માતા કહે, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડનાર ભાઈ નથી ને એટલે.
ચારે માતાઓએ પોતે લઈ ગયેલા છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા ને માને ચાર દીકરા આવી મળ્યા. સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું, ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં ચમત્કારી વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ લોકોને તે વાત કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તને કે તે મૃત પતિને સીજા સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચાર છોકરાઓનો ભોગ આપીને પણ વચન પાળ્યું. જય એવ્રતમાં, જય જીવ્રતમાં, જય જયામાં, જય વિજયામાં. તમે વહુને ફળ્યા એવા આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો અને આશા પૂરી કરજો.